અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરની પીપલ્સ શરાફી મંડળીમાં વર્ષ બે હજાર બારમાં પીપલ્સ સહકારી મંડળીના ચેરમેન, ડાયરેક્ટર્સ અને મેનેજર સહિત ઓગણત્રીસ આરોપીઓ દ્વારા બાર કરોડની નાણાકીય ઉચાપત આચરવામાં આવી હોવાના આક્ષેપ સાથે સાબરકાંઠા બેંકના કસ્ટડિયલ દ્વારા મોડાસા ટાઉન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જે કેસ મોડાસા નામદાર ચીફ જ્યુડિશિયલ કોર્ટમાં ચાલી જતા નામદાર કોર્ટે ઓગણત્રીસ પૈકી ચોવીસને દોષી માનીને સજા ફટકારવાનો હુકમ કર્યો હતો. ત્યારે નામદાર કોર્ટે ચોવીસ આરોપીઓને દોષિત ઠેરાવ્યા છે. કુલ આરોપીઓમાંથી ચાર આરોપી અવસાન પામ્યા છે. ત્યારે તમામ ચોવીસ આરોપીઓને પાંચ વર્ષની સજા અને દંડ ભરપાઈ કરવાનો આદેશ નામદાર કોર્ટ દ્વારા કરવામાં આવ્યો છે.
એ એ વખતે આંદોલન થયેલું અને ત્યાર પછી તાણોની કલમ લાગેલી. એ તપાસ અન્વયે મોડાસાની કોર્ટમાં જે કેસ ચાલતો હતો એ કેસનો ચુકાદો આજે આવ્યો છે. મોડાસાની જે જનતાના પૈસા ગયા છે એ તમામ જનતાને આ કોર્ટના જજમેન્ટ ઉપર વિશ્વાસ છે, ન્યાયની જીત થઈ છે અને આ જે થાપણદારો છે, ગરીબ જનતા છે, એના પૈસા પરત મળે એવી આશા સાથે અહીંની જે ગરીબ જનતાનો એક વિશ્વાસ છે અને આજના ન્યાયને આ ગરીબ જનતા વધાવી લે છે.
કેટલા આરોપી હતા સાહેબ?
કુલ અઠ્ઠાવીસ આરોપી હતા, એમાંથી ચોવીસને આજે
અચ્છા, કેટલા વર્ષની સજા થઈ?
ઓગણત્રીસ
કેટલા વર્ષની સજા થઈ?
પાંચ વર્ષ પાંચ વર્ષની સજા.
પાંચ વર્ષની સજા થઈ.